મિલીબગ ખેતીમાં ઝડપથી વધતી સમસ્યા. આ જીવાત નાની-નાની ઈંડા આકારની, મુલાયમ શરીરવાળી, રસ ચૂસનારી રૂ જેવી હોય છે. પુખ્ત મિલીબગ પાન, થડ અને મૂળને મીણ જેવા પદાર્થથી ઢાંકી દે છે. આથી તેનું છોડ પરથી નિયંત્રણ કરવું મુશ્કેલ બની જાય છે. તે પોતાના ચૂસવા માટે પ્રેરિત મુખાંગો વડે પાન અને થડમાંથી વધુ માત્રામાં રસ ચૂસી છોડને જરૂરી પોષક તત્વોથી વંચિત કરી દે છે. મિલીબગના યજમાન છોડ. આ જીવાતના મુખ્ય યજમાન છોડ આંબો, પપૈયા, ભીંડા, સેવ, ટામેટા, રીંગણ, મગફળી, કપાસ વગેરે છે. મિલીબગનું જીવનચક્ર. આ જીવાતનો સૌથી વધુ ઉપદ્રવ ઓગસ્ટથી નવેમ્બર સુધી જોવા મળે છે. આ જીવાત શિયાળામાં ઈંડા અવસ્થામાં સુષુપ્ત અવસ્થામાં રહે છે. આ સમય દરમિયાન તે જમીનમાં અથવા થડની છાલની અંદર અથવા વળેલ પાનમાં જીવિત રહે છે. આ જીવાતની માદા ડાળીઓ ડુખો અને યજમાન છોડની છાલની અંદર અંડથેલીમાં ઈંડા મૂકે છે, જે સફેદ મીણ જેવા પાવડરથી ઢંકાયેલું હોય છે. દરેક અંડથેલીમાં લગભગ 500 ઈંડા હોય છે. આ જીવાતની વર્ષમાં લગભગ 10થી 15 પેઢી જોવા મળે છે. કેવી રીતે કરવું મિલીબગનું યાંત્રિક નિયંત્રણ? તેના નિયંત્રણ માટે જુલાઈથી સપ્ટેમ્બર વચ્ચે છોડ આસપાસ ગોળ કરવો. નીંદણ જે આ જીવાતના યજમાન હોય તેને ઉખાડી નષ્ટ કરવા. ખેતરમાંથી ઉપદ્રવિત છોડના અવશેષો બાળીને નાશ કરવા. મુખ્ય પાક આજુબાજુ મિલીબગના યજમાન પાકની વાવણી ન કરવી. ઈંડાને નષ્ટ કરવા માટે ખેતરમાં પિયત આપવું. વૃક્ષોની ઉપદ્રવિત ડાળીઓની છટણી કરી હલાવ્યા વગર નષ્ટ કરવા. ઉપદ્રવિત ખેતરમાં ઉપયોગ કરેલ ખેત ઓજારોનો ઉપયોગ કરતા પહેલા વ્યવસ્થિત સાફ કરવા. વૃક્ષના થડ પર જીવાતને ચડતી રોકવા માટે પ્લાસ્ટિક કે ચીકણી પટ્ટી કે જંતુનાશક દવાવાળી પટ્ટી લગાડવી. કેવી રીતે કરવું મિલીબગનું રાસાયણિક નિયંત્રણ? આ જીવાતના રાસાયણિક નિયંત્રણ માટે 2% ક્લોરોપાયરીફોસ 10 કિલો પ્રતિ એકર મુજબ જમીન અસરગ્રસ્ત છોડ ઉપર નાખવું. વધુ ઉપદ્રવ હોય તો બુપ્રોફેઝિન 25 SC 30 મિલી દવાને 15 લીટર પાણીમાં ભેળવી છાંટો. તે બજારમાં અપલુડ, બુપ્રો, બુપ્લોન નામથી મળે છે. ઇમિડાક્લોપ્રીડ 2 મિલી દવા 1 લીટર પાણીમાં ભેળવી તેમાં 2 ચમચી ડિટર્જન્ટ પાવડર ભેળવી 15થી 20 દિવસે 2-3 વાર છાંટવી. લીમડાની ઉત્પાદો જેમ કે એજડાયરેક્ટિન 5 મિલી પર લીટર અને 2 ચમચી ડિટર્જન્ટ પાવડર ભેળવી છંટકાવ કરવો જોઈએ.